અને એમને દેખીને પછી મને પણ પ્રકૃતિ પ્રેમ જાગ્યો, જેના લીધે મેં એમએસસી ટેક્સોનોમીમાં કર્યું. અને નમસ્તે, હું પરમાર વિક્રમ લક્ષ્મણભાઈ, હું mehsanaનો વતની છું. નવાપુરા પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આ જે વૃક્ષારોપણની એની પ્રવૃત્તિ કરી રહ્યો છું અત્યારે, અને અમારા ઘરે પણ હું વૃક્ષારોપણની પ્રવૃત્તિ કરી રહ્યો છું, જેમાં મારા દાદી જે અત્યારે તો હયાત નથી, પણ એમના સમયથી જ એમની પ્રેરણાથી અત્યારે હું વૃક્ષારોપણની પ્રવૃત્તિ કરી રહ્યો છું. જેમાં એમને અમે અમારી જે જમીન હતી કે ત્યાં બ્લોક નખાવાના હતા, પણ એ અમે નખાવા નહીં દીધા, કારણ કે ત્યાં અમારે વૃક્ષોને વાવવાના હતા. અત્યારે મારી પાસે લગભગ પંચ પાસઠથી વધુ વનસ્પતિ, અલગ અલગ વનસ્પતિના છોડ અને વૃક્ષો છે, જેની અંદર લગભગ ગણો ને તો પંદરથી વીસ તો ફળાઉ વૃક્ષો છે અને ત્રીસથી વધુ વનસ્પતિના ઔષધીય ગુણો, અને એનાથી જે નોર્મલી જે ઝાડ થતા હોય એવા પણ પંદરથી વીસ છે. એટલે ટોટલી ગણો ને તો પાસઠ જેટલી વનસ્પતિ અવેલેબલ છે અમારા ત્યાં.
અચ્છા, ફળાઉ વૃક્ષ વૃક્ષોની વાત કરીએ તો એ કયા હશે હાલ આપના જોડે?
ફળાઉ વૃક્ષોની અંદર ગણીએ તો સફરજન, લીચી, દાડમ, જામફળ, સીતાફળ, આંબાની બે ત્રણ વેરાયટીઓ, બરોબર, અને બીજી પણ ઘણી છે.
અચ્છા, ઔષધીય પ્લાન્ટની વાત કરી તો એ કયા કયા હશે અંદાજે આપણા જોડે?
ઔષધીય પ્લાન્ટની અંદર શ્યામ તુલસી, વન તુલસી, રામ તુલસી, ડમરું, ગળો, લીમડો, આંબો, જાસૂદ, ગુલાબ, પછી સીતાફળ, જામફળ, આવી ઘણી વનસ્પતિ.
આપણે
આ શોખ મારા દાદીના સમયથી જ આવ્યો કે એ પહેલાંથી પ્લાન્ટેશન નહીં કરતા ત્યારે હું એમની જોડે રહેતો, એટલે ત્યારથી એ પણ અમુક પ્લાન્ટો હજુ પણ અમારી જોડે છે કે જે એમના સમયના છે. અહીંયા મારા ઘરે અમુક પ્લાન્ટો એવા પણ છે કે જે વીસથી ત્રીસ વર્ષથી વધુ વયના છે, અને અમુક વનસ્પતિઓ એવી છે કે જે એક વર્ષાયુ હોય, દ્વિવર્ષાયુ હોય અને વધુ વર્ષાયુની પણ છે, પરંતુ અમે એની જાળવણી અમારા સંતાનની જેમ રાખીએ છીએ.
આપણે જો વાત કરીએ કે વિશેષ પ્રકારની વનસ્પતિઓ જે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં નથી થતી, જેવી કે તમારા પાસે જે હાલ છે એના વિશે થોડું જણાવો.
તો એમાં એક તો મારી જોડે સાચું રુદ્રાક્ષ, પછી સફરજન, સફરજનમાં તો ફ્લાવરિંગ પણ આવ્યું હતું, પછી લીચી મેં લવિંગનો પણ ટ્રાય કરેલો, પછી અમુક હાઇબ્રિડ ગુલાબ, પછી હાઇબ્રિડ જાસૂદ, એવી બધી વનસ્પતિઓ જે ગુજરાતની અંદર ઓછી જોવા મળે. એટલે કે અમારો અભિગમ એવો છે કે નાશપ્રાય વનસ્પતિઓ જે અથવા બીજા પ્રદેશમાં થતી વનસ્પતિઓને પણ વાવવાનો પ્રયત્ન કરીએ કે આપણું વાતાવરણ અનુકૂળ આવે છે કે નહીં. આમાં કેવું કે મારા દાદી તો કરતા હતા, પછી એના પછી મારા પપ્પા પણ પ્રકૃતિ પ્રેમી અને એમને દેખીને પછી મને પણ પ્રકૃતિ પ્રેમ જાગ્યો, જેના લીધે મેં એમએસસી ટેક્સોનોમીમાં કર્યું અને અત્યારે હાલ પણ હું પ્લાન્ટેશનને કરી રહ્યો છું.
આપણે જે અ, ચોમાસામાં તમે પ્લાન્ટેશન કરતા હોય છો એના વિશે થોડું વિસ્તારમાં જણાવો.
ચોમાસાની અંદર અમે કેવું હોય કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા પણ અમને મદદ કરતા હોય કે અમને અમુક રોપાઓ ફ્રી આપતા હોય. જે લોકોને વૃક્ષોની જરૂર હોય એ લોકો અમારો સંપર્ક કરે કે ભાઈ, અમારા વૃક્ષની જરૂરિયાત હોય, તો અમે એમના ઘરે જાતે જઈને વૃક્ષો આપીએ છીએ. એમને માહિતગાર કરીએ કે ભાઈ, આ વનસ્પતિનો આ ઔષધીય ગુણ. પછી બીજું એક અમે બીજ વિકિરણની પ્રવૃત્તિ કરીએ કે જુદા જુદા વિસ્તારોમાં જઈને બીજ વિકિરણ કરીએ.